વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્નપત્ર 5નું સોલ્યુશન જોતા હતા. એ અને બી વિભાગનું સોલ્યુશન આપણે જોયું છે. આજે વિભાગ સીનું વ્યાકરણ વિભાગ છે, તેની અંદર સરસ માર્ક્સ આવે એવા છે. એ સી માર્ક્સની અંદર એ વ્યાકરણમાંથી આપણે સારા એવા માર્ક્સ લાવવાના છે, એક પણ માર્ક્સ ખોવાનો નથી, બરાબર? અને આગળ પણ આપણે વ્યાકરણના ઘણા બધા નિયમો પણ તમને શીખવાડી દીધા છે, છંદના છે, અલંકારના છે, બરાબર, સમાસના છે, એ બધા થઈ ગયેલા છે. તો આજે આપણે એને વિસ્તારથી અને એકદમ સરળતાથી શીખીશું. ઓકે, તો ચાલો જોઈશું. તો જો વિભાગ સી તમારો ગેમ ચેન્જિંગ છે, એટલે કે તમે સારા એવા માર્ક્સ ખેંચી શકો છો, બરાબર? તો જોઈએ વિભાગ સી, માગ્યા પ્રમાણે ઉત્તર લખો, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, બરાબર? આની અંદર તમને છે ને ઓબ્જેક્શન પર ઓબ્જેક્ટિવ પણ આપેલા આવશે, એટલે તમે એની અંદરથી આરામથી થોડીક બુદ્ધિ દોડાવશો એટલે તમને આરામથી એની અંદરથી જવાબ મળી જશે. પણ વાંચેલું હશે તો, બરાબર, ધ્યાન આપેલું છે તો જ તમને માર્ક્સ મળશે, નહીં તો નહીં મળે. ઓકે, તો જોઈએ શરૂઆતમાં. તો નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો, બરાબર? સાચી જોડણી શોધીને લખવાની. અહીંયા કરી સ્ફૂર્તિ, તમે બોલો છો તે પરથી જવાબ ખબર પડી જાય, સ્ફૂર્તિ, બરાબર? ફને આપણે શું બોલીએ છીએ? લંબાવીએ છીએ, દીર્ઘ ઉ, બરાબર? તો અહીંયા કરી દીર્ઘ ઉ અહીંયા કરી આપેલું જ છે, બરાબર? તો સ્ફૂર્તિ, આ તમારો જવાબ આવશે. ઓકે, અહીંયા પર બે વખત થઈ ગયેલું છે, બરાબર? એટલે એ તમારે ધ્યાન આપવાનું, બરાબર? એટલે સ્ફૂર્તિ. જિજ્ઞાસા, બરાબર? જિજ્ઞાસા વિશેષ જાણવાની ઈચ્છા, પણ અહીંયા જને દીર્ઘ છે, દીર્ઘઈ છે, તો જિજ્ઞાસા એવી રીતે આપણે નહીં બોલાવતા, બરાબર? કોઈ છોકરીનું નામ જિજ્ઞાસા હશે તો આપણે એને જિજ્ઞાસા એવી રીતે નથી બોલાવવાના, બરાબર? શોર્ટમાં બોલીએ છીએ કે જિજ્ઞાસા. તો જુઓ કઈ જગ્યાએ છે જિજ્ઞાસા? જિજ્ઞાસા તો કે આ રહ્યું, બરાબર? અહીંયા જુઓ હવે સંધિ છે 34મું, કૃષ વત્તા ન શબ્દની સાચી સંધિ જોડો, બરાબર? તો જો કૃષન આખું એમ જોઈન્ટ કરી દે તો એ પણ આવે નહીં, બરાબર? કુશન એ તો આવવાનું જ નથી કોઈ કારે, એટલે બેઠું જ જવાબ છે તમારો અહીં કરી કૃષ્ણ, બરાબર? તમે ધ્યાન આપશો તો બધું જ જવાબ મળશે તમને, બરાબર? લોકગીત શબ્દનો સમાસ ઓળખાવો, બરાબર? લોકો દ્વારા ગવાતું ગીત, બરાબર? દ્વંદ્વ તો આવવાનું નથી, લોક અને ગીત એવું તો કંઈ થવાનું નથી. તત્પુરુષ એમાં કોઈ વિભક્તિ તો આવવાની નથી કે નોનીનું ના, તો કે લોકો દ્વારા ગવાતું ગીત, વચ્ચે મધ્યમ પદ લોપી બને છે, તેથી મધ્યમ પદ લોપી સમાસ કહેવાય છે, બરાબર? મધ્યમ પદ લોપી સમાસ. વિદ્યાર્થી મિત્રો, જો સમાસ, અલંકાર, છંદ એને તમારે વાંચવા જ પડશે, બરાબર? તો જ તમને સારા એવા માર્ક્સ મળી જશે, બરાબર? અલંકાર એવું વસ્તુ જગ્યા એવી જે એ છે માથાકૂટ કે તમે બીજા 18 સિલેબસમાંથી પણ શોધવા પડે એવું હોય, બરાબર? અત્યારે માર્કેટમાં ઘણું બધું આવી ગયું હશે, અપેક્ષિત હશે, હા, બીજા અંકો પણ આવી ગયા હશે, લિબર્ટીના છે, હા, બીજા, મતલબ કે તમારે આ બધાને ભેગા કરી રાખવાના અને બધાને વારે વારે જોઈ લેવાના. જોવા તો પડશે તો તમારા માર્ક્સ આવશે, બરાબર? મોટે ભાગે સેમ ટુ સેમ આવતા જ હોય છે, પણ નવું કયું છે, જે નવું આવ્યું હોય ને તેને પહેલાં પકડી લો. એકની એક વસ્તુ તમને શીખવા માટે હોઈ શકે, પણ નવું પૂછાય ને એ તમને ગૂંચવવા માટે હોય છે. એટલે નવા પર ખાસ ફોકસ રાખવાનું, બરાબર? તો જોઈશું આગળ 36મું. 36માં બંને શબ્દના જોડણી ભેદે થતા અર્થભેદ લખવાનો છે, બરાબર? અર્થભેદ, બરાબર? જેવી રીતે વેલ અને વેલ, બરાબર? એક શબ્દ લખીએ આપણે અહીંયા આગળ સમજવા પૂરતું. તો કે અહીં મેં લખ્યું વેલ અને અહીંયા આગળ આવો વેલ. આ વેલ જે હોય તે શું હોય? તો કે લતા, બરાબર? આપણે ઘરની આજુબાજુ પેલી વેલ ચરાવતા હોય ને લતા ફૂલની, એને લતા કહેવાય. અને આ વેલ તો કે વેલ માછલી. હા, બોલાય સરખું જ પણ એનો અર્થ અલગ નીકળે છે, બરાબર? અહીંયા કરી અલી અને અહીંયા અલી, અલી અને અલી. તો જો હસવાઈ હોય તો શું આવે? અલી કલી ખીલ્યો સો કાલ. સંસ્કૃત આપણે હિન્દીમાં બિહારી નામના જે કવિ છે એમને આવી રીતે કહે છે કે અલી કલી ખીલ્યો સો કાલ. એટલે રાજા જે હતો ને તે હજુ જે કુમારી કન્યાઓ હતો તેની સાથે જ રહેતો હતો. એટલે અલી એટલે કે ભમરો, એટલે રાજા નામનો જે ભમરો છે તે આવી કરીઓ પર બેસી રહેતો હતો. એટલે રાજાને સમજાવવા માટે જે તે વખતના કવિઓ હોય ને તે આવી રીતે ટોન્ટમાં કહેતા હતા, બરાબર? એટલે રાજા સમજી જતા હતા, એટલે કે એ કેવો છે? ભમરો છે, એટલે બરાબર. બીજું અલી, બરાબર? આપણે ઘરમાં પણ બોલતા હશે અલા થાવો રે, અલી આમ જોલી, બરાબર? તો અલી એ મોટા ભાગે સખીને સંબોધન કરેલું છે. કોને કરેલું છે? સખીને સંબોધન, બરાબર? કયા કાવ્યમાં આવ્યું હશે તમે? હા, કયા કાવ્યની અંદરથી આ લીધું હશે? ચાંદલિયો, બરાબર ને? એમાં પેલી જે નાયિકા હોય છે તે પોતાના પતિના ગુણ સામેથી નથી ગાતી, પણ એ જે વટવૃક્ષ છે, કુટુંબનું છે, એની અંદર જેઠ જેઠાની, હા, ભાઈ ભાભી, દિયર દેરાણી, આ બધાના એ વખાણ કરે છે અને પછી પોતાના પતિના વખાણ કરે છે. એટલે અલી કરીને એની સખીની સાથે એ વાર્તાલાપ કરતી હોય છે, બરાબર? સૂર્ય મંદિરે ગુંજરતો હું ધવલ તેજનો ભૃંગ, વાક્યમાં અલંકાર બતાવો, બરાબર?
શું આવશે? ઉપમા આવશે, રૂપક આવશે કે ઉત્પ્રેક્ષા? સૂર્ય મંદિર છે, બરાબર, ત્યાં શું ગુંજે છે? ધવલ તેજનો ભૃંગ. ધવલ એટલે સફેદ, તેજનો ભૃંગ. તો રૂપક આપ્યું કે ઉપમા આપી? તો કે રૂપક આપ્યું છે, બરાબર. એ તમારે ધ્યાનથી જોઈ લેવાનું. બીજું 38 નંબર, અભિનંદન શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? નંદન કોમન શબ્દ છે, અભિ, બરાબર. તો કયો પ્રત્યય કહેશે? પૂર્વ પ્રત્યય કે પર પ્રત્યય? બરાબર, પૂર્વ પ્રત્યય ના કહેવાય, એના પર પ્રત્યય કહેવાય છે, બરાબર. નીચેના શબ્દોનો સમાનાર્થી શબ્દ શોધીને લખો. આની અંદર પણ આની જેવું જ આવે છે, પણ તમારે સમાનાર્થી શબ્દ બતાવવાના છે, બરાબર. દ્રષ્ટિ, દ્રષ્ટિ એટલે જોવું, નજર કરવી, તો નજર. પૈ, પૈ એટલે પૈ પાન કરવું, દૂધ પીવું, તો દૂધ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ જઈશું આપણે. ચાલો, દાળ સંજ્ઞાનો આપેલા વિકલ્પમાંથી સાચો પ્રકાર શોધો. હવે અહીંયા આગળ તમને ખબર છે કે જાતિવાચક, દ્રવ્યવાચક, ભાવવાચક, વ્યક્તિવાચક, આ બધા સંજ્ઞાના પ્રકારો છે. એ સંજ્ઞાના પ્રકાર પરથી, હા, એક તો મોસ્ટ આઈએમપી છે સાર્વનામિક વિશે આપણે સંજ્ઞા. સાર્વનામિક સંજ્ઞાની અંદર શું આવે કે જે વ્યક્તિ હોય, હું, તું, તમે, તમારું, બરાબર, આ બધાને શું કહીશું? સાર્વનામિક વિશેષણ કહીશું, બરાબર. તો આગળ જોઈશું, દાળ એ શામાં આવે છે? જાતિવાચક, ક્રિયાવાચક કે દ્રવ્યવાચક? બરાબર. દાળ, ભાત, શાક અનાજના નામ છે, બરાબર ને? તો શું છે અનાજનું નામ? દાળ એ શામાં આવશે? તો કે દ્રવ્યમાં આવશે. સોનું, ચાંદી, પિત્તળ, હા, એ બધું દ્રવ્યમાં આવશે. પાણી, કેરોસીન, તેલ દ્રવ્યમાં આવશે, બરાબર. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો, બરાબર. આ રૂઢિપ્રયોગના અર્થ તમારે, કેમ કે સૌરાષ્ટ્રની અંદર કેટલાક ચેપ્ટર આપણા એવા આવે છે, બરાબર ને, તો એની અંદર તમારે જોવાનું હોય છે. શું જોવાનું હોય છે કે ઘણા બધા રૂઢિપ્રયોગો આપેલા જ હોય છે. તમે ચોપડાની ઇન્દ્રજાળ અને પન્નાલાલ પટેલની પેલી માનવીની ભવાઈ, ભૂખથી ભૂંડી ભીખ, તો એની અંદર તો કેટલા બધા રૂઢિપ્રયોગો આપેલા છે, બરાબર. પણ તમારે વાંચવા તો પડશે જ. અને આ 5-6 પેપરનું સોલ્યુશન એટલું સરસ કરવાનું કે બધા જ રૂઢિપ્રયોગો તમને આવડી જ જવા જોઈએ, બરાબર. એટલે આ માર્ક્સ જાય ના તમારા, બરાબર. સોનાને હિંડોરે ઝૂલવું, આ સોનાનું એટલે ગોલ્ડ, ગોલ્ડનો હિંચકો, લાખો સોનાના હિંચકે ઝૂલવું. એ ક્યારે બને કે જ્યારે આપણને ખાવા પીવાના મોજ શોખ સિવાયના પણ જો રૂપિયા હશે ને ત્યારે આપણે સોનાનો હિંચકો બનાવી શકીએ અને એની પર આપણે હિંડોરે ઝૂલી શકીએ. આ તો એક એ બતાવી શકું તમને કે તો આપણી પાસે હિંચકો આવી શકે. તો કેવી રીતે? તો કે સુખ સુવિધામાં જીવન પસાર થવું. એનો કહેવાનો અર્થ શું હોય? તો કે સુખ સુવિધા એની પાસે ભરપૂર છે તો જ એનું જીવન સારી રીતે ચાલી શકતું હોય છે, બરાબર. એટલે એનો અર્થ થાય છે સુખ સુવિધામાં જીવન પસાર થવું, બરાબર. આપેલ કહેવતનો અર્થ લખો ને, બરાબર. આપણી આ એ છે, શું છે કહેવત? પાકા ઘડે કાંઠા ન ચડે, બરાબર. પાકા ઘડે, પાકા ઘડે એટલે કે અમુક સમય થઈ જાય ને પછી તમે એની પર મહેનત કરો ને કે પ્રયોગ કરો ને તો એ કશું કામનું નથી, બરાબર. તો પાકા ઘડે કાંઠા ન ચડે એટલે કે અમુક સમય પસાર થઈ ગયા પછી નવું કામ ન શીખાય, બરાબર. તમે 60 વર્ષના થઈ જાઓ અને પછી તમને એમ કહે કે ચાલ હવે 10માની એક્ઝામ આપ, તો કેવું લાગે તમને? ના અપાય ને. એના હાથથી પેન ના પકડાય, એનું મગજ ના ચાલે, એની દ્રષ્ટિ દેખાય ના, આવું બધું પ્રોબ્લેમને લીધે થાય ના. એટલે કહેવાય શું કે પાકા ઘડે કાંઠા ન ચડે. પણ હા, આ તો થોડીક વાત કરીએ, બરાબર, ના જ ચડે. પણ કદાચ એવું પણ હોય કે જેની તીવ્ર ઈચ્છા હોય, કામમાં એકદમ મન કમ્પ્લીટ હોય, તો એવો વ્યક્તિ પાકા ઘડે પણ કાંઠા ચરાવી શકે. મન હોય તો માળવે જવાય. પણ આપણે ખાલી આટલે પૂરતું રાખીએ કે પાકા ઘડે કાંઠા ન ચડે, અમુક સમય પસાર થઈ ગયા પછી હા એ કામ ન શીખાય, બરાબર. તમે અમુક ઉંમર થઈ ગઈ હોય ને પછી તમે એક્ટિવા શીખવા જાઓ તો તમને એમ કહેશે કે હવે પાકા ઘડે કાંઠા ન ચડે. અત્યારે તમને એક્ટિવા શું કેટીએમ આપી દો તો તમે કેટીએમને ધુમાડા કાઢી નાખો, બરાબર ને. પણ જ્યારે સમય જતો રહ્યો હોય ને 50ની ઉંમર થઈ ગયેલી હોય ને કે ચાલ હવે તું બાઇક ચલાવી લે, તો કેમ ન ગઈ, નથી આવડતી, એવું કેવું પડે શરમના મારે. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, બરાબર. ઘોડે સવાર જેમાં પગ રાખે છે તે કડું, તે કડુને શું કહેવાય? પેગડું કહેવાય. શું કહેવાય? પેગડું, બરાબર. જે પગ મૂકવાનું આવે ને આજુબાજુ બે બાજુ, એને પેગડું કહેવાય, બરાબર. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જોરાવર જાદવે આપણા માટે મૂકી દીધું છે, બરાબર. નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. નીચેના શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. પરાયું તો કે પોતીકું, બરાબર. પારકું, પોતાનું, હા, એના પરથી આ શબ્દ લીધું છે, પરાયું, પોતીકું, બરાબર. આગળ જોઈશું આપણે.
નીચેના આપેલ વાક્યને કર્તરી વાક્યમાં ફેરવો. બરાબર? કર્તરી, કર્મની, ભાવે, પ્રેરક, એ આપણા ચારમાંથી એક વાક્ય તો પૂછાવાનું છે ને મોટાભાગે કર્તરી જ પૂછાતી હોય છે, એટલે જરા ધ્યાન આપીશું આપણે. બાળકની ચીસથી હવાને વીંધી જવાયું. જો અહીંયા ચીસથી છે એટલે ચોખ્ખું છે કે આ વાક્ય કેવું છે? કર્મની છે. તો આપણે એને ફેરવી નાખીએ કે બાળકની ચીસ હવાને વીંધી ગઈ. કોને વીંધી ગઈ? હવાને વીંધી ગઈ. બરાબર? હવે તરપડા શબ્દ, બરાબર? સોરઠ તારા વહેતા પાણી, સોરઠ. અહીંયા આગળ હું બોલું છું સોરઠ. સોરઠ એટલે શું? બરાબર? એ પણ એક તરપડા શબ્દ છે. સોરઠ એટલે કે સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્ર. બરાબર? એટલે એવા શબ્દો તમારે યાદ રાખવા જ પડશે. નકુરનો તરપડા શબ્દ શું થાય? નક્કર. બરાબર? જેવી રીતે બીજું હેન્ડો, એક બીજું ઉદાહરણ લઈએ આપણે, હેન્ડો. હેન્ડોને બીજો અર્થ શું થઈ જાય? તો કે ચાલો. બીજું લેવું હોય તો પોયરા. પોયરા એટલે એનો તરપટા શબ્દ શું થશે? છોકરા. બરાબર? આ તો જો કે આપણે આ બાજુની ભાષા પ્રમાણે બોલી શકીએ, પણ આવા તમારે તરપટા શબ્દ યાદ રાખવા જરૂરી છે. બીજું જોઈએ, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને તેના પ્રકાર જણાવો. જો વિશેષણ પણ પૂછાય છે અને પ્રકાર પણ પૂછાતા જ હોય છે. બરાબર? સ્વચ્છ હોસ્પિટલો મોંઘી હોય છે. બરાબર? આની અંદર તમે જો સ્વચ્છ ચોખ્ખું જ દેખાય છે, તો સ્વચ્છ એ શું છે? ગુણવાચક છે. શું છે? ગુણ છે. બરાબર? અથવા એવું પણ પૂછાય કે દહેજના ખરાબ રસ્તા છે અથવા ખરાબ રસ્તા વાળા રોડ પર આપણે જવું નથી, તો એ ખરાબ એ શું કહેવાય? ગુણ કહેવાય. તો અહીંયા આગળ સ્વચ્છ એ શું કહેવાય? ગુણવાચક વિશેષણ કહેવાય. એવી રીતે નીચેના વાક્યમાંથી ક્રિયા શોધવાની છે. ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર. અહીંયા પણ પ્રકાર પૂછાય છે, અહીંયા પણ પ્રકાર પૂછાયો છે. બરાબર? એટલે અહીંયા આગળ સ્વચ્છ એનું વિશેષણ થયું, અહીંયા ગુણવાચક થયું. નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણ. નર્મદાએ મને હર હંમેશ ઝંકૃત કર્યો છે. કેવો કર્યો છે? તો કે હર હંમેશ. તો અહીંયા જવાબ આવશે હર હંમેશ. કેવી રીતે? તો કે હર હંમેશ, પણ એનો પ્રકાર કયો આવશે? તો કે રીતિવાચક. પ્રશ્ન તમે પૂછશો, પ્રશ્ન પૂછશો એટલે તમને જવાબ મળે. કેવી રીતે ઝંકૃત કર્યો? તો કે હર હંમેશ રીતે, એટલે રીત કીધી છે એટલે એને કહેવાય રીતિવાચક. બરાબર? 49મું જુઓ, વિજ્ઞપ્તિ શબ્દનો ધ્વનિ, શબ્દોનો સ્વર અને વ્યંજન છૂટા પાડો. બરાબર? તો અહીંયા આગળ પહેલાં વ છે, સ્લો મોશનમાં આપણે બોલીએ વ ને હલન કરવાનું, પછી વત્તા પાડવાના, ઈ કરવાનું, જ, આ જ્ઞ શામાં આવે? તો કે જમાં આવે, બરાબર. જ ન પ હલન કરવાનું, પને પણ હલન કરો અને ઈ અને ત, તો આને કહેવાય વિજ્ઞપ્તિ. કેમ કે જ્ઞ છે ને એ જની અંદર આવતો હોય છે, તેથી એને કહેવાય વિજ્ઞપ્તિ, બરાબર. ઓકે, ચાલો આગળ છેલ્લે જોઈએ. નીચેના વાક્યનું ભાવે વાક્યમાં રૂપાંતર કરો, બરાબર. ટ્રાફિકના કારણે અમે મોડા આવ્યા, તો અહીંયા લખવાનું એનું ભાવે વાક્ય શું બનશે? ટ્રાફિકના કારણે અમારાથી મોડા અવાયું, અવાયું. બસ, આ તમારો જવાબ, બરાબર. મિત્રો, આપણે જ્યારે છંદ આવતા હોય છે ત્યારે એક પંક્તિ હોય તો સમજી લેવાનું કે એ અક્ષર છંદ હોય છે. અને જ્યારે આવી જ્યારે ચાર પંક્તિ આવતી, એટલે બે પંક્તિની અંદર ચાર ચરણ આવતા હોય તો એને માત્રામેર છંદ કહેવાય છે. જો અંતરની એરન પર કોની પડી હથોડી ચેતન રૂપ, બરાબર. કારટની ધરતીમાં ખોદી કોણ રહ્યું જીવનના કૂપ. આપણે હવે એના શબ્દ ગણો, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15 થયા, બરાબર. તો એ 15 ચરણ આવતા હોય, 15 આવતા એ ચરણની માત્રા આવતી હોય ત્યારે એને આપણે સવૈયા તરીકે ઓળખીશું, બરાબર. આગળ જોઈએ એટલે અહીંયા તમને જવાબ મળી ગયો. શું છંદ કયો કહેવાય? સવૈયા. ઓકે, હવે જે છંદના દરેક ચરણમાં, હવે અહીંયા કરી દરેક ચરણ છે એટલે કે પહેલું, બીજું, ત્રીજું, ચોથું, એટલે ચાર ચરણ આવતા હોય. એટલે આ ચરણવાળું જ્યારે પૂછાય છે ત્યારે આપણે ચોપાઈ છે, દોહરો છે એ અને સવૈયા છે એ બધા એની અંદર આવશે, બરાબર. એ માત્રા ગણવાની એવી. તો એ 15 15 દરેક ચરણમાં આવતા હોય તો એને ચોપાઈમાં, બરાબર, ચોપાઈ છંદ તરીકે ઓળખાય. અને એના છેલ્લા બે અક્ષર કયા કયા હોવા જોઈએ? ગુરુ અને લઘુ હોવા જોઈએ, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે છંદ અને અલંકારને ઓળખવાના રહેશે, બરાબર. આપણે ગઈકાલે વિભાગ એ અને બીનું સોલ્યુશન જોયું, આજે વિભાગ સી જોયું છે. આજે તમને યોગ્ય લાગ્યું હશે તો લાઇક કરજો, બીજા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, કાલે આપણે નવા વિડીયો સાથે મળીશું.